તો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. રજિસ્ટ્રી વિભાગને ઈમેલ થકી બોમ્બની ધમકી મળી છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતની ટીમો અત્યારે તપાસ કરી રહી છે. ત્યારે Ahmedabad city civil and sessions કોર્ટને પણ ધમકી મળી છે. સિટી સિવિલ એન્ડ સેશન્સ કોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. સિટી સિવિલ એન્ડ સેશન્સ કોર્ટના રજિસ્ટ્રી વિભાગને ઈમેલથી આ ધમકી મળી છે. સેશન્સ કોર્ટને ધમકી મળતા કાર્ય કોર્ટની કાર્યવાહીને સ્થગિત કરવામાં આવી છે. ત્યારે બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતની ટીમ ગ્રામ્ય કોર્ટમાં તપાસ માટે પહોંચી હતી. તો અત્યારે બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતની ટીમો દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કલ્પિન ત્રિવેદી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કલ્પિન, અહીંયા Ahmedabad city civil and sessions કોર્ટને બોમ્બથી ઉડાવીની ધમકી મળી છે, સાથે હાઈકોર્ટને પણ બોમ્બથી ઉડાવવાની ધમકી, શું વિગતો?
બિલકુલ, અમદાવાદની બે મહત્વપૂર્ણ કોર્ટ છે, એક Ahmedabad city civil and sessions court અને બીજી ગુજરાત હાઈકોર્ટને જે છે આજે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. બંને કોર્ટો છે તેના રજિસ્ટ્રી વિભાગને એક ઈમેલ મળ્યો છે અને ઈમેલની અંદર ધમકી ભર્યો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બંને કોર્ટોને પરિસરોને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે. હાલ આ તમામ બાબતોને લઈને સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. બંને કોર્ટોની અંદર બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે સુરતની કોર્ટ છે તે સુરતની કોર્ટને પણ આજે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. એટલે રાજ્યમાં ત્રણ જે મહત્વપૂર્ણ કોર્ટ છે તે કોર્ટને ધમકી મળી છે, જેને લઈને સુરક્ષા વ્યવસ્થા જે છે તે એલર્ટ બની છે. જી.
બિલકુલ કલ્પિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.